Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. આઇસલેન્ડમાં ફરી જ્વાળામુખી ફાટ્યો. ત્રીજી વખત પેટાળમાંથી આગ નીકળી. 200 ફૂટ ઊંચે લાવા ઉડ્યો. અબુધાબીના પહેલા હિન્દુ મંદિરના ઉદ્ઘાટન સમારોહ અંતર્ગત વિશ્વ સંવાદિતા યજ્ઞ યોજાયો. ગાઝાના ગીચ વિસ્તારમાં કમાન્ડોએ ઓપરેશન કરી ઇઝરાયેલના બે બંધકોને મુક્ત કર્યા. 20 હમાસના આતંકવાદીઓની ધરપકડ. કતારે જાસૂસીના આરોપમાં પકડેલા 8 ભારતીય નેવી ઓફિસર પૈકી 7 ભારત પરત ફર્યા. યુપીના મથુરામાં યમુના એક્સપ્રેસ વે પર બસ અને કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. 5 લોકો જીવતા ભૂંજાયા. પંજાબ હરિયાણાના ખેડૂતોનું આંદોલન શરૂ. આખા દિલ્હીમાં કલમ 144 લાગુ કરાઈ. બિહારમાં એનડીએ સાથે જોડાયેલા નીતિશ કુમારે 129 ધારાસભ્યોના સમર્થનથી જીત્યો વિશ્વાસમત. વિપક્ષે વોકઆઉટ કર્યું. મહારાષ્ટ્રના નંદુરબાર પાસે રામભક્તોને લઈ અયોધ્યા જતી આસ્થા સ્પેશિયલ ટ્રેન પર પથ્થરમારો થયો. તપાસ શરૂ. વડોદરા જિલ્લા કલેક્ટર તરીકે બીજલ શાહે પદભાર સંભાળ્યો. સરકારી જમીનો પર દબાણ દૂર કરવાને પ્રાથમિકતા આપશે. ahmedabadના પ્રહલાદનગરમાં મલ્ટીલેવલ પાર્કિંગ ખુલ્લું મુકાયું. કોર્પોરેશનને વર્ષે 260 કરોડથી વધુની આવક થશે. suratના સલાબતપુરામાં કેપ્રેસર મશીન માથા પર પડતા 2 શ્રમિકો ઘવાયા, એકનું ઘટના સ્થળે મોત. ગોધરાના કોટડા ગામે માતાએ 7 અને 4 વર્ષના પુત્ર સાથે કૂવામાં ઝંપલાવ્યું, ત્રણેયના મોત. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.